સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની આઠ અને નવ જાન્યુઆરીએ કમોસમી વરસાદની આગાહી, જાણો કયા જિલ્લામાં પડશે વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આઠ જાન્યુઆરીના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, સુરત, નવસારી, વલસાડ અને દાદરા અને નગર હવેલી અને નવ જાન્યુઆરીના રોજ ગાંધીનગર, અમદાવાદ, આણંદ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને દાદરા અને નગર હવેલીમાં હુટાસવાયા સ્થળોએ હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ચુમ્માલીસ ફૂટ લાંબો ધ્વજદંડ અયોધ્યા રવાના. અયોધ્યામાં રામ મંદિર તૈયાર થઈ રહ્યું છે ત્યારે રામ મંદિર માટે બનાવેલ ચુમ્માલીસ ફૂટ લાંબો ધ્વજદંડ અમદાવાદથી અયોધ્યા માટે વિધિવત રવાના કરાયો હતો. દરમિયાન અહીં જગતગુરુ રામભદ્રાચાર્ય સહિત સાધુસંતો અને રામ ભક્તો સાથે સીએમ bhupendra patel પણ હાજર રહ્યા હતા. તેમણે ટ્વિટર પર આની જાણકારી શેર કરી છે. સાથે આ ધ્વજદંડ રામ મંદિર પર સ્થાપિત થશે ત્યારે મંદિર કેવું દિવ્ય બનીને સુશોભિત થશે તેની કલ્પના પણ કરી છે. કચ્છના ઊંટડીના દૂધને મળ્યું ઓર્ગેનિક સર્ટિફિકેટ. સફેદ સોના તરીકે ઓળખાતું ઊંટડીના દૂધને ઓર્ગેનિક સર્ટિફિકેટ મળ્યું છે. ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ ખાતે જીસીએમએમએફના ચીફ સર્ટિફિકેશન ઓફિસર રાજેન્દ્ર નૈનાવતે કેમલ મિલ્ક ઓર્ગેનિકનું સર્ટિફિકેટ અમૂલના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલને આપ્યું હતું, જે સમગ્ર ભારતમાં પ્રથમ વખત કચ્છની સરહદ ડેરીને મળ્યું છે. આ કચ્છ અને ગુજરાત માટે ગૌરવની વાત છે. રાજ્યમાં હાડ થીજવતી ઠંડી. સમગ્ર ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીમાં વધારો થયો છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીનો પારો ગગડ્યો છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીના કારણે લોકોનું ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ પડવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે, જેને પગલે રાજ્ય સહિત ઉત્તર ભારતમાં ઠંડીમાં વધારો થશે. રાજકોટ વિસ્તારમાં ચાલીસ દીપડાઓ. વન વિભાગ દ્વારા રાજકોટના લોકોને સાંજ પછી બહાર ન સુવા, બહાર ન ફરવા અને વાડીએ ન નીકળવા અને સાવધાન રહેવા અપીલ કરી છે. વન વિભાગના જણાવ્યા મુજબ રાજકોટના અલગ અલગ વિસ્તારમાં ચાલીસ દીપડાઓ વસે છે, જેમાં રાજકોટના જસદણ, ધોરાજી અને જેતપુરમાં દીપડાને પકડવા અને આંટાફેરાને લઈ વન વિભાગ સતર્ક થયું છે. અલગ અલગ પાંચ જગ્યાએ વન વિભાગે પાંજરા મૂકી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી છે.
પાણીપુરી ખાધા પહેલા જોઈ લો આ ન્યૂઝ. રાજ્યના પાણીપુરીના શોખીન માણસો માટે જાણવા લાયક સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં આરોગ્ય વિભાગે એક પાણીપુરીની દુકાનમાં રેડ પાડતા કહ્યું કે જે બટાટાથી માવો તૈયાર કરાય છે તે તમામ બટાટા સડેલા નીકળ્યા છે. ટીમે રાજકોટ શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલ અનેક જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા, જ્યાંથી આરોગ્યને નુકસાન થાય તેવું પાણી તેમજ સડેલા બટાટા મળી આવ્યા હતા. ઉપરાંત એક હોટેલમાંથી વાસી નૂડલ્સ મળ્યું હતું. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. સાતથી બાર જાન્યુઆરી પતંગોત્સવનું આયોજન. સાતથી બાર જાન્યુઆરી દરમિયાન અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી bhupendra patel, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મંત્રીઓ તેમજ અન્ય નેતાઓ ઉદ્ઘાટન કાર્યક્રમમાં જોડાશે. કુલ પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજો આ વખતે ભાગ લઈ રહ્યા છે. ગુજરાત રાજ્યના આઠસો છપ્પન તેમજ અન્ય રાજ્યોના અડસઠ પતંગબાજો પતંગ ચગાવશે. રાજ્ય સરકાર દર વર્ષે પતંગોત્સવનું આયોજન કરે છે. જૂની પેન્શન યોજના મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું મોટું નિવેદન, કહ્યું આ બાબતમાં ચિંતા ન કરતા. હાલમાં જ સાબરકાંઠા જિલ્લામાં એક કાર્યક્રમમાં હાજર રહેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું હતું કે આપણું શિક્ષણ વિભાગ એકલું નથી, એમાં પણ નેતૃત્વ આપણે લઈએ છે, એમાં બાકી તો છવ્વીસ વિભાગ છે, તમામ કર્મચારીનો પ્રશ્ન છે, એ પણ આપણી ભાજપ અને narendra modi સરકાર જ કરશે. તારીખ બતાવ્યા વિના કામ કરીશું, આ બાબતમાં ચિંતા ન કરતા. માઉન્ટ આબુમાં માઇનસ ત્રણ ડિગ્રી તાપમાંથી બરફની ચાદર છવાઈ, રાજ્યમાં પણ શીતલહેર. ભારતમાંથી આવી રહેલા ઠંડા અને શીત લહેરોના કારણે રાજસ્થાન સહિત ગુજરાતમાં પણ કાતિલ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં માઇનસ ત્રણ ડિગ્રી ટેમ્પરેચર નોંધાયું હતું. જો કે માઉન્ટ આબુ ઉપર આવેલ ગુરુ શિખર પર માઇનસ સાત ડિગ્રી ટેમ્પરેચર નોંધાયું છે. madhu shrivastav કોંગ્રેસમાં જોડાશે. વાઘોડિયાના ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે મુલાકાત કરતા કોંગ્રેસમાં જોડાવાની અટકળો તેજ થઈ છે. અડધો કલાક બંને વચ્ચે ચર્ચા થઈ હતી. લોકસભાની ચૂંટણી પહેલા આ મુલાકાત સૂચક મનાઈ રહી છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં madhu shrivastav ભાજપમાંથી ટિકિટ ન મળતા અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. ઓગણીસો સત્તાણુંથી બે હજાર સત્તર સુધી સતત પાંચ ટર્મ બીજેપીના ધારાસભ્ય રહ્યા હતા. રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ થશે. ગુજરાત ભારતનું પ્રથમ રાજ્ય બનશે જેમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ કરાશે. એટલે કે ભાડા કરાર હોય, નોટરી કે પછી દસ્તાવેજ હોય તે ઓનલાઈન થઈ શકશે. ગુજરાત સરકારના IT વિભાગ અને નેટબુક્સના ફાઉન્ડર આશિષ જૈન વચ્ચે એમઓયુ થયા છે, જેમાં પંચોતેર કરોડના ખર્ચે ગાંધીનગરમાં ડિજિટલ નોટરાઇઝેશન સિસ્ટમનો વિકાસ થશે. પહેલા ફિઝિકલ કામગીરીમાં દસ્તાવેજમાં તારીખ બદલવાની કે ખોટું થવાની શક્યતાઓ હતી, જે હવે ઓનલાઈન થયા બાદ નહીં થઈ શકે.
બુક ફેરનો સીએમના હસ્તે પ્રારંભ કરાયો. એએમસી દ્વારા આયોજિત વાઇબ્રન્ટ અમદાવાદ બુક ફેરને નાગરિકો માટે ખુલ્લો મુકાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે બુક ફેરનો શુભારંભ કરાવ્યો હતો. બાર જાન્યુઆરી સુધી ચાલનાર આ બુક ફેરમાં એકવાર અવશ્ય મુલાકાત લેજો. વાંચન વ્યક્તિના વિચારોને પરિપક્વ બનાવે છે, તેનું વ્યક્તિત્વ ખીલવે છે. સારા વાંચનને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓ સમાજમાં વધુને વધુ પ્રમાણમાં યોજાય એ જરૂરી છે. પીએમ મોદીએ પણ વાંચે ગુજરાત અભિયાન શરૂ કરાવ્યું હતું. ગુજરાત પોલીસ માટે કલંક સમાન કિસ્સો. દીવથી ગુજરાતની બોર્ડરમાં આવતા પ્રવાસીઓ પાસે ખોટી રીતે એકવીસ હજાર રૂપિયા લેવાનો વિડીયો વાયરલ થતાં જ ગુજરાત પોલીસની આબરૂના લીરેલીરા થઈ ગયા છે. આસીબી એ વિડીયોના પુરાવાના આધારે પીઆઈ એન કે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મહિયા સામે ફરિયાદ નોંધી છે. ઉના ચેકપોસ્ટ પર પોલીસ વચેટિયા દ્વારા તોડપાની કરતી, જેમાં એસીબી એ હટકું ગોઠવતા એક નિલેશ તડવી નામનો વચેટિયો ઝડપાઈ ગયો હતો, જેના ફોનમાંથી પુરાવા મળી આવતા એસીબી એ ફરિયાદ નોંધી હતી. આદિત્ય એલ વને ઇતિહાસ રચ્યો. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. સૂર્યના અભ્યાસ માટે મોકલવામાં આવેલ દેશનું પ્રથમ અવકાશ આધારિત mission Aditya L one Lagrange point one પર પહોંચી ગયું છે. એલ બિંદુ પૃથ્વી અને સૂર્ય વચ્ચેના કુલ અંતરના લગભગ એક ટકા જેટલું છે. ઇસરોએ ગયા વર્ષે બે સપ્ટેમ્બરે સૂર્યના અભ્યાસ માટે આદિત્ય સોલર ઓબ્ઝર્વેટરી મોકલી હતી, જેને લઈ પીએમ મોદીએ ભારતવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. પેટ્રોલમાં ઇથેનોલ મિક્સ કરી કરોડો રૂપિયા બચાવ્યા. ભારત સરકારે બે હજાર બાવીસ ત્રેવીસમાં પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ કરીને ચોવીસ હજાર ત્રણસો કરોડની બચત કરી હતી. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે જાહેર ક્ષેત્રની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ મિશ્રણ દ્વારા પાંચસો નવ કરોડ લીટર પેટ્રોલની બચત કરી છે. ઇથેનોલ બનાવવા માટે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોને ઓગણીસ હજાર ત્રણસો કરોડ ચૂકવવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે રશિયા પાસેથી ઓછું તેલ ખરીદતા ડિસ્કાઉન્ટ ઘટી ગયું છે. રાજ્યપાલે ધોરડોની મુલાકાત લીધી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ તેમના ધર્મપત્નીએ કચ્છના પ્રખ્યાત પ્રવાસન સ્થળ ધોરડો રણોત્સવની મુલાકાત લીધી હતી. તેમણે સફેદ રણમાં ઢળતી સંધ્યાના નયનરમ્ય નજારાને માણ્યો હતો. સ્થાનિક લોકો સાથે વાતચીત કરી કેટલીક માહિતી પણ મેળવી હતી. યુએનના વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. ઢળતી સાંજના રોમાંચ માણવા દેશ વિદેશથી લોકો અહીં આવે છે. સાત જિલ્લામાંથી પસાર થશે કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા. આ વર્ષે ફરી રાહુલ ગાંધી દેશમાં પ્રવાસ કરવાના છે, જેમાં તેઓની ભારત જોડો ન્યાય યાત્રા કુલ છ હજાર સાતસો તેર કિમીની હશે. આ ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં સાત જિલ્લામાંથી પસાર થશે. દરમિયાન રાહુલ ગાંધી ગુજરાતમાં ચારસો પિસ્તાલીસ કિમીની ભારત જોડો ન્યાય યાત્રા કરશે. ગુજરાતમાં આ યાત્રા પાંચ દિવસની રહેશે. યાત્રામાં સો લોકસભા બેઠકો સમાવી લેવામાં આવશે. આ યાત્રા ચૌદ જાન્યુઆરીથી શરૂ થશે, જે વીસ માર્ચ સુધી ચાલશે.
પીએમ મોદી પર બગડી કોંગ્રેસ. કોંગ્રેસે ટ્વિટર પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં લખ્યું છે કે મણિપુર આઠ મહિનાથી સળગી રહ્યું છે, હજુ પણ લોકોની હત્યા થઈ રહી છે, ભારતીય નાગરિકોને મારવામાં આવે છે, બેઘર બનાવવામાં આવે છે અને ત્રાસ આપવામાં આવે છે. કોંગ્રેસે કહ્યું કે આ વચ્ચે ભારતના પીએમ મજા કરી રહ્યા છે, દરિયા કિનારે શાનદાર ફોટોગ્રાફી થઈ રહી છે. પીએમ મોદી જવાબદારીઓથી ભાગવાની કળામાં માહેર છે. કોંગ્રેસની આ પોસ્ટ અંગે તમારા વિચાર કમેન્ટ કરી જણાવો. ભારતમાં લોન્ચ થશે ટાટા પંચ ઈવી. નવા વર્ષની શરૂઆતમાં જ ટાટા ગ્રુપ માર્કેટમાં પંચનું ઈવી મોડેલ લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ કાર સંપૂર્ણ ચાર્જ થવા પર ત્રણસોથી ચારસો કિમીની રેન્જ આપશે. કંપનીએ ઈવી પંચને બે વેરિયન્ટ્સમાં રજૂ કરી છે, જે સ્ટાન્ડર્ડ અને લોંગ રેન્જ છે. તેની એક્સ શોરૂમ કિંમત દસથી તેર લાખ રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. કંપનીએ એકવીસ હજાર રૂપિયાની ટોકન મની પર કારનું બુકિંગ શરૂ કર્યું છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.